બોલો, શું થયું છે?
સાહેબ, મને તો ગળું બળે છે.
મોઢું આખું ખોલો.
અરે સાહેબ, તમારે તો મારા મોઢામાં ઘરી જવું લાગે.
અરે, આ શું? તમને તો સડો થયો છો.
હે, મને સડો?
શું તમે તમાકુનું સેવન કરો છો?
તમાકુનું સેવન તો હું ઘણા ટાઈમથી કરું છું અને ચાલુ જ છે.
તમારે એક્સરે કઢાવવું જોશે. અરે, આ શું? તમને તો કેન્સર થયું છે.
હે, મને કેન્સર? ઓહો, આપણી વિકેટ ગઈ.
ભાવેશ, ભાવેશ, તને ખબર છે મારા પિતાને કેન્સર થયું છે?
શું શું ખાવાથી થયું છે?
તમાકુ ખાવાથી થયું છે.
તો તને, જય અને વિજયને પણ કેન્સર થશે.
શું અમને પણ થશે? હવે અમે શું કરીશું?
ચાલો આપણે ડોક્ટર પાસે જઈએ.
હાલો હાલો.
ડોક્ટર, આ બધા મારા મિત્રો છે, તે ઘણા સમયથી તમાકુ ખાય છે, શું એને પણ કેન્સર થશે?
જો તમે સતત તમાકુનું સેવન કરશો તમને જરૂરથી કેન્સર થશે.
જો અમે તમાકુ ખાવાનું છોડી દઈએ તો?
મિત્રો, હજુ તમે નાના છો, તમારે તમાકુનું સેવન ન કરવું જોઈએ. જો બીજા કરતા હોય તેને અટકાવવા જોઈએ.
હવે અમે તમાકુનું સેવન નહીં કરીએ.
જો તમે તમાકુનું સેવન નહીં કરો તમને ક્યારેય કેન્સર થશે નહીં. થોડા દિવસો પછી.
આવો છોકરા, આજકાલ રૂપિયા વાળી પડીકી લેવા કેમ નથી આવતા?
આટલા મોટા થઈને તમને તમાકુ વેચો છો? તમાકુ વેચવાનું બંધ કરો અને ભાગ વેચવાનું શરૂ કરો.
ફરીથી થોડા દિવસો પછી.
હાલો પ્રવીણભાઈ, દુકાને.
આવો છોકરાઓ, શું જોઈએ છે? સિંગ, વટાણા, ડાળિયા, બિસ્કિટ.
પ્રવીણભાઈ, મને તો સિંગ આપો.
પ્રવીણભાઈ, મને તો ડાળિયા આપો. પ્રવીણભાઈ, મને બિસ્કિટ આપો.
આલ્યો. પ્રવીણભાઈ, મને તો વટાણા આપો. લીલા હો.